મહત્વનો મુદ્દો કે જેને રેફરન્સ બુક કહીએ આપણે. શું કહીએ છીએ આપણે? Reference books. સાહેબ, આનું મહત્વ કેટલું છે? રેફરન્સ બુક્સનું મહત્વ કેટલું સાહેબ? રેફરન્સ બુક કઈ લેવી, કઈ વાંચવી, કયો વિષય કઈ બુકમાંથી વાંચો, આવો પ્રશ્ન દરેકના મનમાં થતો હોય. દરેક વિષયની અંદર આ પ્રશ્ન તમને સતાવતો હોય છે. તો મારા મત મુજબ હું રેફરન્સ બુક ક્યારે ફોલો કરીશ કે જ્યારે મારું ક્લાસ વર્ક તૈયાર છે ને તો હું રેફરન્સ બુક જોઈશ. પણ હજુ મારે ક્લાસ વર્કના જ નેઠા નથી તો હું આ રેફરન્સ બુકને લઈને શું કરીશ? મને ક્લાસમાં ભણાવે છે, જો એટલી વસ્તુ તૈયાર ન થતી હોય તો મારે રેફરન્સ બુક તરફ જવાય નહીં. એટલે પેલો મુદ્દો એ છે, રેફરન્સ બુક બાદમાં આવે છે, પેલા વસ્તુ આવે છે Class Notes. મતલબ કે સાહેબો જે તમને ભણાવતા હશે એ કઈ પોતાની શોધથી તો નહીં ભણાવતા હોય ને, એ કોઈ રેફરન્સ બુકની અંદર આપેલા કન્ટેન્ટમાંથી જ ભણાવતા હશે. હવે ઘણા કહેતા હોય સાહેબ કે ક્લાસ કરવાની જરૂર શું છે, શું ઘરે તૈયારી ન થઈ શકે? ઓબ્વિયસ થઈ શકે, ઘરે જાતે તમે સરસ મજાની તૈયારી કરી શકો, કોઈ પણ જાતના ક્લાસ કર્યા વિના તૈયારી કરી શકો. પણ શું કરી શકાશે? આ મોટો પ્રશ્ન જ છે. એનું એક રીઝન દઉં તમને. એક ઉદાહરણ લઈએ સિમ્પલ ઇતિહાસનું. ઇતિહાસની અંદર આપણી પાસે ભારતનો ઇતિહાસ છે, ગુજરાતનો ઇતિહાસ છે. એની અંદર ભારતમાં પ્રાચીન ભારતનો ઇતિહાસ, મધ્યકાલીન ભારતનો ઇતિહાસ, આધુનિક ઇતિહાસ. તમે માર્કેટમાં કોઈ પણ બુક લેવા જશો ઇતિહાસની, ગુજરાત અને ભારતની, તો કેટલી બુકો છે? આપણી પાસે ચાર બુકો છે. આ ચારેય બુકોમાં એવરેજ ત્રણસો પેજ તો હશે જ મિનિમમ. અમુક આધુનિક ભારતની બુકોમાં તો આઠસો આઠસો પેજ છે. એવરેજ ત્રણસો પેજ તો હશે ને આની અંદર. આ હું નોમિનલ વાત કરું છું, એવરેજ ત્રણસો પેજ દરેક બુકની અંદર આપણે માની તો આ ચાર બુકના પેજ તમે ગણો તો કેટલા પેજ થયા? બારસો પેજ થયા. કેટલા? બારસો પેજ. આ બારસો પેજનો કન્ટેન્ટ થયો તમારી પાસે. કેટલા પેજનો કન્ટેન્ટ થયો? બારસો પેજ. સેમ એવી રીતે વારસાની બે બુક હશે. સેમ એવી રીતે વારસાની બે બુક માર્કેટમાં અવેલેબલ હોય તો એમાંય આપણે ત્રણસો પેજ માની લઈએ તો આનાય કેટલા પેજ થયા? છસો પેજ થયા. આનાય છસો પેજ થયા. આ સિવાય આપણે geography ની બુક માની લઈએ, ગુજરાતનું geography આવે, ભારતનું geography આવે, ભૌતિક ભૂગોળ આવે, તો આ ત્રણના બીજા ત્રણસો પેજ આપણે ગણીએ એવરેજ. આનાથી વધારે હશે પણ આનાથી ઓછા નહીં હોય ક્યારે. આના નવસો પેજ થઈ ગયા. હવે માનો કે ઇન્ડિયન પોલિટી આપણે બંધારણ તૈયાર કરતા હોય. હવે બંધારણની અંદર આપણે માનો કે બંધારણ તો મોટો સબ્જેક્ટ છે, એક જ આપણે બુક માનીએ તો એની અંદર કમસે કમ મિનિમમ પાંચસો પેજ તો કોઈ બુકની અંદર હશે, તો બીજા પાંચસો માની લ્યો આપણે. હવે વિચારો કેટલા પેજ થયા? ચાર વિષયનો આપણે સરવાળો કરી બત્રીસો પેજ થયા. કેટલા? બત્રીસો પેજીસ.
આ બત્રીસો પેજ ખાલી વાંચવાના નથી, આને યાદય રાખવાના છે. આ બત્રીસો પેજીસને ખાલી વાંચવાના નથી, આપણે યાદય રાખવાના છે. તો શું પ્રેક્ટિકલી તમે વિચારો કે પ્રેક્ટિકલી આ બત્રીસો પેજ હું વાંચીને તૈયાર કરી શકું છું? શું પ્રેક્ટિકલી હું આ બત્રીસો પેજ એકવાર વાંચી અને યાદ રાખી શકું છું? એ હું પણ ના રાખી શકું અને આપણે પણ ના આ રાખી શકાય. એના માટે બહુ મહેનત જોઈએ, ઇમ્પોસિબલ નથી પણ અઘરું કામ છે, બહુ અઘરું કામ છે. હવે એક બીજી વસ્તુ છે કે તમે પરીક્ષા પાસ કરવા માટે તૈયારી કરો છો કે પીએચડી કરવા માટે તૈયારી કરો છો? તો આપણો બધાનો હેતુ માત્ર એટલો છે કે મારે સાહેબ પરીક્ષા પાસ કરવી છે. મારે પરીક્ષા શું કરવી છે? પાસ કરવી છે. મારે કોઈ જાતનું પીએચડી નથી કરવું. મારો હેતુ માત્ર કેટલો છે? એક્ઝામ ક્રેક કરવાનો છે. પરીક્ષા પાસ કરી મારો અધિકારી બનવાનો હેતુ છે. શું છે? પરીક્ષા પાસ કરી મારો અધિકારી બનવાનો હેતુ છે. મારે કોઈ જાતનું પીએચડી નથી કરવું આની અંદર. આ જ આપણો મુદ્દો છે ને મૂળ તો. તો મતલબ કે મારે એક્ઝામ ક્રેક કરવી છે. કોઈને એવું છે કે સાહેબ મારે પીએચડી કરવું છે? નથી કોઈને એવું. આપણા બધાનો હેતુ માત્ર એક્ઝામ પાસ કરવો છે. ક્લિયર છે? તો આટલી વસ્તુ મારી પાસે એકદમ શોર્ટ એન્ડ સ્વીટ છે કે આના અવેજીમાં શું વાંચું? તો આ રેફરન્સ બુકો કરતા ક્લાસ not વંચાય. કેમ કે જે કન્ટેન્ટ બુકમાં ત્રણસો પેજમાં હોય ને એ ફેકલ્ટી એનો સાર બનાવી પરીક્ષા લક્ષી બનાવીને સો પેજમાં પીરસી દેતા હોય તમને. પ્લસ તમે ડે ટુ ડે તૈયારી કરો છો એટલે એ પણ કાંઈ ઇસ્યુ આવવાનો નથી ભવિષ્યમાં. વીકલી ટેસ્ટ આવે ત્યારે રિવિઝન થઈ જશે, મંથલી ટેસ્ટ આવે ત્યારે રિવિઝન થઈ જશે. તો સતત રિવિઝન અને ડે ટુ ડે તૈયારી તમને પરીક્ષા પાસ કરવા સુધી લઈ જશે. ક્યાં લઈ જશે? પરીક્ષા પાસ કરવા સુધી લઈ જશે. ક્લિયર? ચલો, આ બધું તમને હવે મગજમાં બેસી ગયું હોય. સાહેબ રેફરન્સ બુકો ક્યારે વાંચવી, તૈયારી કઈ રીતે કરવી, શેના ઉપર વધારે ભાર આપવો? તો વધારે ભાર તમારે ક્લાસ નોટ્સને આપવાનો. પોતાની દરેક વિષયની સરસ મજાની બુક હોવી જોઈએ કે જેથી ક્લાસ નોટ્સ સરળતાથી વાંચી અને તમારા અક્ષરે લખેલું ને એટલે તમને વાંચવાની મજા આવે અને યાદય ઝડપથી રહી જાય. આપણું લખેલું આપણને યાદ રહી જશે. પહેલા તો ક્લાસ નોટ્સ જ આપણા માટે ભગવદ્ ગીતા કહેવાય. આ બધું આવી જશે. આપણે જે તમને અહીંયા ક્લાસમાં ભણાવશું ને એની અંદર તમારે જીસીઈઆરટી નો કન્ટેન્ટ આવી જાય કે તમારો એનસીઈઆરટી નો કન્ટેન્ટ આવી જાય કે રેફરન્સ, ટૂંકમાં પરીક્ષા લક્ષી જે કાંઈ હશે ને એ બધું અહીંયા આવી જશે. એટલે કાંઈ ન કરો તો કાંઈ નહીં, ક્લાસ not તૈયાર કરશો ને તો તમે પોતાની જાતને જ્ઞાની સમજવા લાગશો, તોય તમારી જાતને જ્ઞાની સમજવા લાગશો. તો આપણો મેઇન મુદ્દો ક્લાસ નોટનો છે. સમજાઈ ગયું? ક્લાસ not તૈયાર કરો.